ચણાના પાકમાં બસ દેશી ગાયનું દૂધ, દેશી ગોળ બે છંટકાવ કરવાથી સારી ફૂલફાલ આવશે, સારો ક્વોલિટીવાળો પાક થશે અને ખૂબ સારું એનું પરિણામ પણ મળશે.
નમસ્તે ઓર્ગેનિક લવર્સ, આપ સાંભળી રહ્યા છો કિસાન સારથી ઓર્ગેનિક, જ્યાં ખેતરથી સીધું તમારા ઘરમાં આવે પ્રાકૃતિક આહાર અને મળે ખેતીના સાચા સમાચાર, નવી યોજનાઓ અને ટેકનિકલ માર્ગદર્શન. જો તમને આવી માહિતી ગમે છે તો અમારો પોડકાસ્ટ ફોલો કરો અને અન્ય ઓર્ગેનિક લવર્સ સુધી શેર કરો.
આજે આપણે એક એવી વાત કરવાના છીએ જે સાચું કહું તો સાંભળવામાં કોઈ જાદુઈ નુસ્ખા જેવી લાગે છે. ચણાના પાકમાં દૂધ અને ગોળ.
હા, બિલકુલ.
જેને મેં પહેલીવાર આ સાંભળ્યું, મને થયું કે આ વળી શું? ખેડૂતોને આવી ઘણી સલાહો મળતી હોય છે, પણ એમાંથી કેટલી સાચી હોય જ મોટો સવાલ છે. આ વાત કેટલી વિશ્વસનીય છે?
તમારો સવાલ એકદમ વ્યાજબી છે અને જુઓ, ખેડૂતનો વિશ્વાસ જ સૌથી મોટી મૂડી છે.
બરાબર.
એટલે સ્પષ્ટતા કરવી ખૂબ જરૂરી છે કે આ કોઈ આમ હવામાંથી આવેલી વાત નથી. આ માહિતી અને ભલામણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથના પાક સંરક્ષણ વિષયના નિષ્ણાત દ્વારા આપવામાં આવી છે.
ઓ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રનું નામ આવ્યું.
હા, આ એમની અને એમની ટીમની વર્ષોની મહેનત અને અવલોકનનું પરિણામ છે.
એટલે વાતમાં વજન તો છે. પણ શું આ પ્રયોગ માત્ર કાગળ પર છે કે પછી ખરેખર ખેતરો સુધી પહોંચ્યો છે? કારણ કે થિયરી અને પ્રેક્ટિકલમાં મોટો ફરક હોય છે, ખરું ને?
તમે એકદમ સાચી વાત કરી અને આ જ આ પદ્ધતિની સૌથી મોટી તાકાત છે. આ ખાલી સૈદ્ધાંતિક ભલામણ નથી.
અચ્છા.
છેલ્લા બે ત્રણ વર્ષથી સૌરાષ્ટ્રના, ખાસ કરીને ગીર સોમનાથ વિસ્તારના અનેક પ્રગતિશીલ ખેડૂતો આ પ્રયોગ પોતાના ખેતરમાં કરી રહ્યા છે.
ખરેખર?
હા, અને તેમને ખૂબ જ સારા સકારાત્મક પરિણામો મળ્યા છે. એમના અનુભવો જ આ પદ્ધતિની સફળતાની સાક્ષી પૂરે છે.
સારું, તો હવે મૂળ વાત પર આવીએ. આ દૂધ અને ગોળનું મિશ્રણ આખરે એવું તો શું કામ કરે છે કે પાક સુધરી જાય? આની પાછળનું અ, વિજ્ઞાન શું છે? આપણને તો ઘઉં કે કપાસમાં મોંઘા મોંઘા ટોનિક છાંટવાની આદત પડી ગઈ છે.
હા, એ સાચું છે.
તો પછી આ ઘરગથ્થુ લાગતી વસ્તુઓ કઈ રીતે કામ કરી શકે?
ખૂબ સરસ પ્રશ્ન છે. ચાલો, આને એકદમ સરળ ભાષામાં સમજીએ. ચણાના પાકમાં પેલું ત્રીસથી પચાસ દિવસનો સમયગાળો હોય ને?
હા, હોય છે.
એ સૌથી નાજુક અને સૌથી મહત્વનો હોય છે. આ જ સમયે છોડ ફૂલ અને ફાલ એટલે કે પોપટા ધારણ કરવાની તૈયારી કરતો હોય છે.
બરાબર.
અને આ પ્રક્રિયા માટે એને ખાસ પ્રકારના પોષણ અને આમ કહીએ તો ઊર્જાની જરૂર પડે છે.
એટલે જેમ માણસને કામ કરવા શક્તિ જોઈએ, એમ છોડને ફૂલફળ બનાવવા માટે એક ખાસ તાકાત જોઈએ.
હમ એકદમ બરાબર, તમે વાત પકડી લીધી. હવે જુઓ, દેશી ગાયના દૂધમાં શું હોય?
શું હોય છે?
એમાં કેલ્શિયમ હોય, એમિનો એસિડ્સ હોય અને અનેક પ્રકારના એન્ઝાઇમ્સ હોય છે. કેલ્શિયમ જે છે એ છોડની કોષ દિવાલને મજબૂત બનાવે.
જેથી ફૂલ ખરી ન પડે.
હા, બિલકુલ, જેથી ફૂલ અને ફળ ખરી પડતા અટકે.
અને એમિનો એસિડ્સ પ્રોટીન બનાવવાનું કામ કરે, જે છોડના વિકાસ માટે જરૂરી છે.
સમજાઈ ગયું. અને ગોળ? ગોળનો શું રોલ છે આમાં? એ તો ગળ્યો હોય, એનાથી જીવાત ના આવે.
આ પણ એક સામાન્ય શંકા છે, પણ અહીં ગોળનો ઉપયોગ જીવાત માટે નથી. એ છોડ અને જમીનના ફાયદાકારક સૂક્ષ્મ જીવાણુઓ માટે છે.
અચ્છા.
દેશી ગોળમાં સૂક્ષ્મ પોષક તત્વો હોય છે, જેમ કે આયર્ન, મેંગેનીઝ, પણ સૌથી અગત્યનું એમાં કાર્બોહાઈડ્રેટ્સ એટલે કે શર્કરા હોય છે, જે છોડને ત્વરિત ઊર્જા પૂરી પાડે છે.
ઓ, જેમ આપણને થાક લાગે ને ગ્લુકોઝ પીએ એવું કંઈક?
બસ એ જ, બસ એવું જ કામ ગોળ છોડ માટે કરે છે. અને બીજું, પાંદડા પર છંટકાવ કરવાથી ત્યાં રહેલા જે ફાયદાકારક બેક્ટેરિયા હોય ને, એમને પણ ખોરાક મળે.
એટલે છોડની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે.
હા, બિલકુલ.
એટલે કે દૂધ પોષણ આપે છે અને ગોળ તાકાત. આ તો એકદમ દેશી અને સસ્તું ટોનિક થયું.
સાચી વાત છે.
તો ચાલો હવે અમારા ખેડૂત મિત્રોને વિગતવાર સમજાવીએ કે આ પ્રયોગ કરવો કઈ રીતે. સામગ્રીથી લઈને છંટકાવના સમય સુધીની બધી જ માહિતી સ્પષ્ટ રીતે આપશો.
ચોક્કસ. પદ્ધતિ ખૂબ જ સરળ છે. સૌથી પહેલા સામગ્રી નોંધી લઈએ. એક પંપ એટલે કે પંદર લીટર પાણીના માપ માટે એક બસો પચાસ મિલીલીટર દૂધ.
હા.
અહીં ખાસ ભલામણ એ છે કે જો ગીર ગાય કે કોઈપણ દેશી ગાયનું કાચું દૂધ એટલે કે ઉકાળ્યા વગરનું મળે તો પરિણામ સર્વોત્તમ મળે છે.
કાચું દૂધ, બરાબર.
અને બીજું સો ગ્રામ દેશી ગોળ. કેમિકલ વગરનો કાળા રંગનો દેશી ગોળ વાપરવો વધુ હિતાવહ છે.
બસો પચાસ એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ પંદર લીટર પાણીમાં. માપ બરાબર સમજાઈ ગયું. હવે આનું મિશ્રણ બનાવવામાં કોઈ ખાસ કાળજી રાખવાની?
બસ પંદર લીટર પાણીના પંપમાં પહેલા બસો પચાસ એમએલ દૂધ નાખી દો. પછી પેલો સો ગ્રામ ગોળ છે એને અલગથી થોડા પાણીમાં બરાબર ઓગાળીને એ દ્રાવણને પંપમાં ઉમેરો.
જેથી ગોળનો કચરો કે મોટા ગાંગડા નોઝલમાં ફસાય નહીં.
હા, બરાબર. પછી પંપને બરાબર હલાવીને મિશ્રણને એકરસ કરી લો. બસ, તમારું દ્રાવણ છંટકાવ માટે તૈયાર છે.
આ તો ખૂબ જ સરળ છે, પણ ખેતીમાં સૌથી અગત્યની વસ્તુ હોય છે સમય.
સાચી વાત.
ગમે ત્યારે છાંટી દઈએ તો ચાલે કે પછી કોઈ ચોક્કસ સમયે જ છંટકાવ કરવો પડે? આ મુદ્દો સૌથી મહત્વનો છે.
તમે સો ટચના સોના જેવી વાત કરી. સમય જ આ પ્રયોગની સફળતાની ચાવી છે. આના બે છંટકાવ કરવાના છે.
બે છંટકાવ?
હા, અને એનો સમય બરાબર સાચવવો ખૂબ જ જરૂરી છે. પહેલો છંટકાવ જ્યારે ચણાનો પાક ત્રીસથી પાંત્રીસ દિવસનો થાય ત્યારે.
ત્રીસથી પાંત્રીસ દિવસ.
જી.
આ એ સમય છે જ્યારે છોડમાં ડાળીઓ ફૂટતી હોય છે અને તે ફૂલ આવવાની અવસ્થા માટે તૈયાર થતો હોય છે.
અને બીજો છંટકાવ?
બીજો છંટકાવ બરાબર એના પંદર દિવસ પછી, એટલે કે જ્યારે પાક પિસ્તાળીસથી પચાસ દિવસનો થાય ત્યારે.
અચ્છા.
આ સમયે છોડમાં ફૂલ બેસવાની અને એમાંથી પોપટા બંધાવાની પ્રક્રિયા ચરમસીમાએ હોય છે.
મતલબ કે એક મહિના પછી પહેલો સ્પ્રે અને દોઢ મહિના પછી બીજો. આ સમયગાળો ચૂકાય નહીં એનું ખાસ ધ્યાન રાખવું પડશે. પણ મારો એક સવાલ છે.
પૂછો.
ઘણા ખેડૂતો કોઈ પણ નવી વાત સાંભળીને ઉત્સાહમાં આવી જાય અને સીધો દસ પંદર વીઘામાં પ્રયોગ કરી નાખે. જો કદાચ પરિણામ ઊંધું આવે તો? એ બાબતે શું સલાહ છે?
આ ખૂબ જ ગંભીર અને સમજવા જેવો મુદ્દો છે. કોઈ પણ નવી પદ્ધતિ, ભલે તે વૈજ્ઞાનિક દ્વારા પ્રમાણિત કેમ ન હોય, એને સીધી જ મોટા પાયે ન અપનાવવી જોઈએ, કારણ કે દરેક ખેતરની જમીન, પાણી અને વાતાવરણ અલગ હોય છે.
હા.
અમારી અને નિષ્ણાતોની પણ એ જ સલાહ છે કે પહેલા વર્ષે માત્ર એક વીઘા જમીનમાં આ પ્રયોગ કરી જુઓ.
માત્ર એક વીઘામાં? હા.
પોતાના અનુભવથી મોટો કોઈ ગુરુ નથી.
સાચી વાત. પહેલા એક વીઘામાં પરિણામ જુઓ, બાજુના ખેતર સાથે સરખામણી કરો, તમને સંતોષ થાય, ખાતરી થાય કે હા, આનાથી ફાયદો થયો છે. પછીના વર્ષે ભલે ને આખા ખેતરમાં કરો.
બરાબર.
આનાથી જોખમ શૂન્ય થઈ જાય છે.
બરાબર. આ જ એક સાચા અને જાગૃત ખેડૂતની નિશાની છે. આ અભિગમ માત્ર આર્થિક રીતે જ નહીં, પણ માનસિક રીતે પણ ખેડૂતને વધુ સક્ષમ બનાવે છે. અને આ દૂધ ગોળ જેવી પદ્ધતિઓ એ જ દિશામાં એક મોટું પગલું છે.
જ્યાં ખેતીનો ખર્ચ ઘટે અને જમીનની તંદુરસ્તી સુધરે.
કેટલાક લોકો આજે એવી ખેતી તરફ વળી રહ્યા છે જ્યાં ખર્ચ નિયંત્રિત રહે, મહેનત સંભાળવા જેવી હોય અને ઉત્પાદન માટે વર્ષો સુધી રાહ ન જોવી પડે. તાઇવાન પિંક જામફળ કે જમરૂખ એવી ખેતીનું એક સારું ઉદાહરણ છે. ઓછી મહેનત અને ઓછા ખર્ચમાં શરૂ થતી અને માત્ર છ મહિનામાં ઉત્પાદન આપવાનું શરૂ કરતી ખેતી. સાચી પદ્ધતિ અને યોગ્ય માર્ગદર્શન મળે તો આ ખેતીથી સતત સારું ઉત્પાદન અને સ્થિર આવક મેળવી શકાય છે. એટલે ઘણા લોકો માટે આ એક સમજદારીભર્યો વિકલ્પ બની રહ્યો છે.
ચોક્કસ, પરંપરાગત ખેતીની સાથે આવા નવા વિચારો અપનાવવા જરૂરી છે. ચાલો, હવે પાછા ચણા પર આવીએ. જો તમને અત્યાર સુધીની માહિતી ઉપયોગી લાગી હોય તો કમેન્ટ કે મેસેજમાં લખો, જય જવાન, જય કિસાન. તમારો આ પ્રતિસાદ અમને વધુ ઉપયોગી ઓડિયો બનાવવા માટે પ્રેરણા આપે છે.
અને જો તમે આવી જ ઉપયોગી માહિતી દરરોજ તમારા મોબાઈલ પર મેળવવા માંગતા હો તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે જય જવાન જય કિસાન લખીને nine seven two seven five six nine five nine five એટલે કે નવ સાત બે સાત પાંચ છ નવ પાંચ નવ પાંચ પર મોકલી આપો.
તો આપણે ફાયદાની વાત કરી રહ્યા હતા.
હા, તો આપણે વાત કરી રહ્યા હતા કે આ પ્રયોગના ફાયદા શું છે. સૌથી પહેલો અને મોટો ફાયદો જે ખેડૂતોએ અનુભવ્યો છે તે છે ફૂલ ફાલમાં જબરદસ્ત વધારો.
ઓહો.
છોડ પર એટલા ફૂલ અને પોપટા બેસે છે કે ડાળીઓ ઝૂકી જાય છે, જેના કારણે ઉત્પાદનમાં સીધો પંદરથી વીસ ટકાનો વધારો જોવા મળી શકે છે.
ઉત્પાદનમાં વધારો એ તો દરેક ખેડૂતનું પહેલું સપનું હોય છે. બીજો શું ફાયદો થાય છે?
બીજો ફાયદો છે ગુણવત્તામાં, ક્વોલિટીમાં. આ છંટકાવથી ચણાના દાણા મોટા, વજનદાર અને ચમકદાર બને છે.
અચ્છા.
જ્યારે તમે બજારમાં માલ લઈને જાઓ ત્યારે તમારી ગુણવત્તા જ તમને બીજા કરતાં અલગ પાડે છે અને સારો ભાવ અપાવે છે.
એટલે કે ઉત્પાદન પણ વધે અને ભાવ પણ સારો મળે. આ તો બેવડો ફાયદો થયો.
બિલકુલ.
પણ માની લો કે કોઈ ખેડૂતે છંટકાવ કર્યો અને કલાક બે કલાકમાં વરસાદ આવી ગયો, તો શું દ્રાવણ ધોવાઈ જાય? ફરીથી છંટકાવ કરવો પડે?
આ એક વ્યવહારુ પ્રશ્ન છે. સામાન્ય રીતે કોઈ પણ છંટકાવ પછી ઓછામાં ઓછો ત્રણથી ચાર કલાકનો સમય મળે ને, તો દ્રાવણ પાંદડામાં શોષાઈ જાય છે.
હા.
જો છંટકાવ કર્યાના તરત જ ભારે વરસાદ આવે તો તેની અસર ઓછી થઈ શકે છે. તેથી હવામાનનો અંદાજ જોઈને જ છંટકાવનું આયોજન કરવું શ્રેષ્ઠ છે.
બરાબર.
અને હા, આ દ્રાવણમાં જો તમે થોડું દેશી ગાયનું ગૌમૂત્ર અથવા સ્ટીકર જે બજારમાં મળે છે એ ઉમેરો તો તેની પાંદડા પર પકડ મજબૂત બને છે.
અરે વાહ, આ તો એક ખૂબ જ ઉપયોગી ટીપ આપી તમે. આ નાની નાની વાતો જ મોટો ફરક પાડે છે. ખરેખર આટલી સરળ અને સસ્તી પદ્ધતિથી જો આટલા સારા પરિણામ મળતા હોય તો દરેક ચણા પકવતા ખેડૂત સુધી આ વાત પહોંચવી જ જોઈએ.
ચોક્કસ, જ્ઞાન વહેંચવાથી વધે છે અને અમારો પ્રયત્ન એ જ છે કે સાચી અને વૈજ્ઞાનિક માહિતી ખેડૂતના ખેતરના શેઢા સુધી પહોંચે.
પણ અહીં એક દર્દભરી વાસ્તવિકતા પણ છે. ખેડૂત આવી મહેનત કરે, રાત દિવસ એક કરે, સારો પાક પણ પકવે, પણ જ્યારે એ જ માલ લઈને બજારમાં જાય છે ત્યારે શું થાય છે?
આજ આજ આપણા દેશના ખેડૂતની સૌથી મોટી વ્યથા છે. તે પોતે પેટે પાટા બાંધીને, સંતાનોના ભણતરનો ભોગ આપીને ખેતરમાં પરસેવો પાડે છે, પાક તૈયાર કરે છે.
હા.
પણ એ જ પાકનો ભાવ તે પોતે નક્કી નથી કરી શકતો. બજારમાં બેઠેલા વચેટિયાઓ અને વેપારીઓ તેની મહેનત પર નફો રળી જાય છે અને ખેડૂતના હાથમાં ભાગ્યે જ કંઈ આવે છે. આનાથી મોટો અન્યાય બીજો કયો હોઈ શકે?
આ પરિસ્થિતિ બદલાવી જ જોઈએ. પણ કેવી રીતે?
આનો ઉકેલ શું?
એ માટે એક જ મંત્ર છે. તમારે ચીજનું ભાવ, ગ્રેડિંગ, પેકિંગ અને માર્કેટિંગ તમારે જાતે નક્કી કરવું પડશે.
જાતે નક્કી કરવું પડશે.
હા, બીજાના ભરોસે બેસવાનો સમય હવે પૂરો થયો. ખેડૂતે હવે માત્ર ઉત્પાદક નહીં, પણ ઉદ્યોગપતિ બનવું પડશે.
એકદમ સાચી વાત. જ્યાં સુધી ખેડૂત પોતાની પ્રોડક્ટનું મૂલ્યવર્ધન કરીને સીધા ગ્રાહક સુધી નહીં પહોંચે, ત્યાં સુધી આ ચક્રમાંથી બહાર નીકળવું મુશ્કેલ છે.
અને આ જ દિશામાં ખેડૂતોને મદદ કરવા અમે કટિબદ્ધ છીએ. કિસાન સારથી Organic સાથે જોડાયેલા રહો. અમે બહુ જ જલ્દી લાવી રહ્યા છીએ નવી ઓડિયો સિરીઝ, કેવી રીતે તમારી ચીજનું પેકિંગ અને માર્કેટિંગ કરીને તમે સાચો નફો મેળવી શકો.
આ તો ખૂબ જ અગત્યની જાહેરાત છે. અમે એ સિરીઝની આતુરતાપૂર્વક રાહ જોઈશું. તો મિત્રો, આશા છે કે આજની ચર્ચામાંથી તમને કંઈક નવું શીખવા મળ્યું હશે.
ચોક્કસ. અને યાદ રાખજો, શરૂઆત માત્ર એક વીઘાથી કરજો અને અનુભવના આધારે આગળ વધજો.
આજની માહિતી ઉપયોગી લાગી હોય તો જય જવાન, જય કિસાન જરૂર લખજો.
અને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે જય જવાન જય કિસાન લખીને nine seven two seven five six nine five nine five, એટલે કે નવ સાત બે સાત પાંચ છ નવ પાંચ નવ પાંચ પર હમણાં જ મેસેજ કરો. આભાર.